હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હવે આજે ડિનર થાળીમાં બનાવવા છે મૈસૂર મસાલા ઢોસા અને પેપર ઢોસા. તો હવે જો દાળ બાફવા મૂકી દીધી હતી અને એમાં જ મેં બટેટા બાફવા મૂકી દીધા છે અને સરગવો બાફવા મૂકી દીધો સાઈડમાં. જો દાળ પણ બફાઈ ગઈ છે અને બટેટા પણ બફાઈ ગયા છે, મેં ડબ્બામાં જ મૂકી દીધા હતા. હવે મૈસૂર મસાલા બનાવવો હોય ને તો એનો મસાલો તૈયાર કરવાનો છે આપણે. તો એ માટે લસણ અને આદુ મરચાંની પેસ્ટ એને આપણે વાટી લેવાની છે ચટણી અને મીઠું નાખીને. હવે જો આપણે એનો વઘાર કરવાનો છે તો આપણે પેન લઈ લીધું છે, તેલ મૂકી દીધું છે અને રાઈ મૂકી દીધી છે. રાઈ ફૂટી ગઈ એટલે હિંગ નાખી અને આપણે આદુ મરચાંની જે પેસ્ટ બનાવી લસણ નાખીને એ આપણે એકદમ સાતળી લેવાની છે. એમાં ટમેટાં અને ડુંગળી નાખી દેવાના છે. મેં ટમેટાં ડુંગળી સમાર્યા હતા, એમાંથી અડધા નાખી દીધા છે ને અડધા સાંભાર માટે રાખ્યા છે. હવે આમાં જો હળદર નાખી છે અને આ છે ગરમ મસાલો અને બટેટું નાખ્યું છે. અડધું બટેટું નાખ્યું હતું તો થીક નહોતું લાગતું એટલે મેં આખું બટેટું નાખ્યું છે. હવે આ રીતે મેસરથી મેશ કરી દેવાનું છે અને થોડું નાખ્યું છે ચમચી એક કાશ્મીરી મરચું અને આને એકદમ સરસ થીક થાય ત્યાં સુધી ચલાવી લેવાનું છે. ઉપરથી નાખી દેવાના છે ધાણા ભાજી અને આને બે મિનિટ સુધી આપણે પેક કરીને એટલે કે ઢાંકણ ઢાંકીને રાખી દેવાનું છે, એટલે એકદમ મસાલો આમ થોડો થીક જાડો એવો થઈ જાય. હવે આપણે સાંભારનો વઘારી કરી લઈએ. તો એમાં રાઈ મૂકી દીધી છે, રાઈ ફૂટી ગઈ એટલે હિંગ નાખી અને લીમડો, સૂકું મરચું, તમાલપત્ર નાખી દીધા છે. પહેલાં ડુંગળી સાતળી લીધી છે અને ટમેટું નાખી દીધું છે. હવે તેલમાં જ આ બધું સતળાય છે ત્યાં મેં નાખી દીધો છે સાંભાર મસાલો અને સરગવો બફાઈ ગયો તો એ પણ નાખી દીધો છે. ઉપરથી આપણે નાખી દીધી છે બનાવેલી દાળ, એટલે આપણો સાંભાર તૈયાર ઉકળે એટલે. હવે આમાં મેં થોડી એવી આંબલી, એક ચમચી જેટલી આંબલી પલાળી હતી અને એમાંથી આંબલીનું પાણી જે થયું હોય એ મેં નાખ્યું છે સાંભારમાં. આજે લીંબુ નથી નાખ્યું, બદલે આ એના બદલે આંબલી નાખી છે. હવે જુઓ સરસ બેટર આપણે જોઈતું હતું એવું મેં કરી લીધું છે. તો હવે ઢોસા ઉતારી લઈએ. તો પહેલાં મેં મૈસૂર મસાલા એટલે કે મૈસૂર ઢોસો ઉતાર્યો છે, પેપર ઢોસો ઘી મૂકીને ઉતાર્યો છે. તો ફટાફટી ઢોસા ઉતરવા માંડ્યા છે અને જો આ બાજુ સરસ મૈસૂર આ રીતે પાથરી દેવાનો મસાલો ઢોસા ઉપર, એટલે સરસ ઢોસા એ પણ ઉતરી ગયા છે. હવે આની સાથે આજે છાશ નથી પીરસવાની, પણ છોકરાઓને આજે મેં બનાવી દીધું છે ફુદીનાનું શરબત. તુલસી અને ફુદીનાના પાન લઈ લીધા છે વીસથી પચીસ, એમાં સંચર પાવડર, મીઠું, મરી પાવડર, લીંબુનો રસ અને ખાંડ નાખ્યા છે અને એકદમ ઠંડુ બનાવ્યું છે બરફના ટુકડા નાખીને. તો જુઓ શરબત પણ એકદમ સરસ થઈ ગયું છે. ચાલો થાળી પીરસી લઈએ. તો થાળીમાં લઈ લીધા છે બધી જેટલા ઢોસા બનાવ્યા છે એ, સાંભાર પીસ પીરસો છે, ચટણી છે અને આપણે બનાવેલું મસ્ત ઠંડુ ઠંડુ ફુદીનાનું શરબત. તો સાંજની ડિનર થાળી તૈયાર છે. તમે પણ આવી જાઓ બધા જમવા.